જય ગુરુદેવ. માયાને મમતા તણા જેના હૃદય ન લાગે રોગ, એ સંત સમરવા જોગ, દિવસ ઉગે દાદવા. જેના દર્શન માત્રથી કર્મો કપાઈ જાય છે એવા પૂજ્ય સંતોની, પ્રાતઃ વંદનીય સંતોની અહીં ઉપસ્થિતિ છે. પૂજ્ય ગુરુદેવના ચરણોમાં વંદન. ઉપસ્થિત આપ સર્વે હરિભક્તોને મારા વંદન. પરમ પૂજ્ય બ્રહ્મલીન આચાર્ય શ્રી શિવગણદાસજી મહારાજ તેમજ પરમ પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજના શિષ્ય મંડળનું 38મુ ગુરુ શિષ્ય મિલન પરમ પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજના સાનિધ્યમાં, પરમ પૂજ્ય સંત શ્રી ચંદુરામ બાપાની પાવન ઉપસ્થિતિમાં ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આજે આપણે જે ધરતી પર એકત્રિત થયા છીએ તે ધરતી માત્ર રંગ અને રેતીથી બની નથી. આ તો સંસ્કૃતિની શિરામાં, નસોમાં વહેતી પવિત્રતા છે, જેને સંતોના ચરણ સ્પર્શથી અપરંપાર ગૌરવ પ્રાપ્ત થયું છે. સમયે સંતોને જન્મ આપ્યો નથી, પરંતુ સંતોએ જ સમયને પવિત્ર કરી નાખ્યો છે. અને આવો સંયોગ જ્યારે રચાય ત્યારે તે ભૂમિ ભક્તિ, શક્તિ અને સાધનાની ત્રિવેણી સંગમ બને છે. આ ભૂમિ પર સંતોના પગલાં પડ્યા છે, તેમની વાણી અહીં ઝરણાની માફક વહેતી રહી છે, તેમની તપસ્યાએ આકાશને પણ નમાવી દીધું છે અને સંતોના આશીર્વાદે આ ધરતીને તીર્થ, થાપણ અને તત્વજ્ઞાનનો પ્રાણવાયુ આપ્યો છે. આજે આપણે જે ધરા પર છીએ તે માત્ર માટી નથી, તેમાં સંતોના શ્વાસોની ગરમી છે, ભક્તોના નમ્ર લલાટનો સ્પર્શ છે અને શતાબ્દીઓ સુધી જીવતા રહેલા સંસ્કારોની સુગંધ છે. આવી પવિત્ર ભૂમિને હૃદયપૂર્વક નમન કરીએ કે જે ભૂમિમાં પરમ પૂજ્ય સંત શ્રી નથુરામ બાપા, પરમ પૂજ્ય સંત શ્રી તુલસી બાપા અને પરમ પૂજ્ય સંત શ્રી ચંદુરામ બાપા જેવા ગુરુવર્ય સદીઓથી સત્સંગ અને અવિરતની વાણી દ્વારા લોક કલ્યાણ અને પરમાર્થના કાર્યો કરતા આવ્યા છે. એ વડાલી કંપાની આ પવિત્ર ભૂમિમાં ઉપસ્થિત આપ સર્વે અલખના આરાધકોનું હું Sonal Patel અંતરના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું. અપૂર્વ દૈવ્યમાન ચેતનાનો તાર રણજણે, જ્યાં હું એને શોધવા અને સ્વપ્ન સામું મળે. સાચે એમ જ બને કે ઉઘાડું અંતરની આંખો અને સામે મને ગુરુદેવ મળે. આવા પૂજ્ય ચરણો ગુરુદેવ આપણા આંગણે પધાર્યા છે, તો આવો કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય થકી કરીએ. પરમ પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજ તેમજ પરમ પૂજ્ય સંત શ્રી ચંદુબાપાના ચરણોમાં નમ્ર નિવેદન છે, દીપ પ્રાગટ્ય થકી આજના કાર્યક્રમની શુભ શરૂઆત કરશે.
દીપ જ્યોતિ.